ચાણસ્માના કોંગ્રેસના ધારાસભ્યએ સરકાર પર આરોપ લગાવ્યો છે. પાક નિષ્ફળ છતાં પણ તંત્રનો સહકાર નહીં તેવું દિનેશ ઠાકોરે કહ્યું છે. સત્વરે ખેડૂતોના પાકનું સર્વે કરવામાં આવે. દિનેશ ઠાકોરે શંખેશ્વરના પચીસ ગામોની મુલાકાત લીધી હતી અને Shankheshwar તાલુકામાં વરસાદે જે વિનાશ વેર્યો છે તેની પરિસ્થિતિનો ચિતાર જોવામાં આવ્યો હતો. મોટાભાગના ખેતરોમાં પાણી ભરાતા પાક નિષ્ફળ થઈ ચૂક્યો છે.
પચીસેક ટકા ગામની મુલાકાત લીધી. મારી સાથે મારા આગેવાનો. ઠેર ઠેર જગ્યાએ ખેતરની અંદર પાણી ભરાય છે. પાક બિલકુલ સદંતર સડી ગયો છે, બળી ગયો છે. હાલમાં ખેતરમાં પણ જઈ શકાય એવી પરિસ્થિતિ નથી. આ પાટણ જિલ્લાનું તંત્ર એક ટકો પણ સહકાર આપી રહ્યું નથી. ત્યારે મારે મારી સરકારશ્રીની રજૂઆત કે વહેલામાં વહેલું સર્વે થાય અને બધાને પૂરતો ન્યાય મળે અને જેટલું બળ્યું હોય, જેટલું પાકને નુકસાન થયું હોય એનું પૂરેપૂરું વળતર મળે એવી મારી માગણી છે. કોઈ મુલાકાતે આવી રહ્યું નથી અને એસી ઓફિસની અંદર બેસી અને સર્વેની વાત કરી રહ્યા છે, ત્યારે એ તંત્રને પણ કહેવા માગું છું કે તમે પણ જાઓ, ગરીબ માણસોની વેદના સાંભળો અને પૂરેપૂરું વળતર મળે. ખેતરની અંદર જાઓ, કેટલું નુકસાન થયું છે, નુકસાનનો સર્વે કરી સરકારશ્રીમાં સુપ્રત કરો.